શિવ ફલદાતા છે, શિવ ફલદાતા છે. મારા ભાઈ બહેનો, ભગવાન શિવજી યજમાન બનીને અને તુંબુરજી કથાકાર બની અને બેઠા છે. એકવાર જે જેકાર કરીએ, બોલીએ તુંબુરેશ્વર Mahadev કી. ભગવાન તુંબુરજી પણ ભગવાન શિવ સ્વરૂપ છે. મારા ભાઈ બહેનો, શિવનો ભક્ત હંમેશા શિવ સ્વરૂપ કહેવાય છે. શિવનો ભક્ત કોઈ સામાન્ય નથી. શિવ ભક્ત શિવ સમાન. જેટલો ભગવાન શિવને તમે આદર આપો એટલો જ આદર શિવ ભક્તને આપો. આ કથાની અંદર જે જે લોકો બેઠા છે, નાનાથી માંડીને મોટા સુધી, એ બધા જ સન્માનનીય છે. એ બધા જ ભગવાન શિવ કૃપાપાત્ર છે. જેના કપાળમાં ભસ્મનું તિલક, કંઠમાં રુદ્રાક્ષની માળા અને મુખમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્ર હોય, ભગવાન શિવનો મંત્ર મુખમાં હોય, જીભ ઉપર હોય, ચોવીસે કલાક શિવની ભક્તિ કરો. અને શિવજી જ્યારે કથા શ્રવણ કરવા બેઠા અને એ કથાનો જે વૈભવ હતો, એ કથાનો જે વૈભવ હતો, આનંદ એટલો બધો હતો સાહેબ. એ મંડપ જે હતો ને, એ મંડપના જે થાંભલા હતા ને એ સોનાના હતા. શેના હતા? કારણ કે પ્રજાપતિને બોલાવી, એટલે વિશ્વકર્મા દાદાને બોલાવ્યા અને કુબેર ભંડારી આવ્યા. કુબેર ભંડારીએ સોનાની અંદરથી થાંભલા બનાવી અને વિશ્વકર્માને આપ્યા અને વિશ્વકર્મા દાદાએ એ મંડપની આખી રચના કરી. ભવ્ય ShivKatha થઈ, દિવ્ય ShivKatha થઈ. વિંધ્યાચલ પર્વતની તળેટીમાં બધાને કંકોત્રી લખવામાં આપી, બધાને આમંત્રણ આપવામાં આવી. આમંત્રણની અંદર પહેલી જ કંકોત્રી ગણેશને આપવામાં આવી, કાર્તિકને આપવામાં આવી, અશોક સુંદરીને આપવામાં આવી, શિવલોકના બધા જ દેવતાઓને પછી સ્વર્ગમાં આપવામાં આવી અને ચારે બાજુથી બધા આવવા લાગ્યા.
મારા ભાઈ બહેનો, તમે પૂજા કરો ને, કોઈ પણ પૂજા નાની મોટી તમારા ઘરે અથવા તો કોઈ પણ જગ્યાએ કરો. અહીંયા પણ છેલ્લા દિવસે આપણે અભિષેક છે, ખબર છે ને બધાને? મેં કાલે જાહેર કર્યું હતું. એ અભિષેક મહાપૂજા, સવામણ દૂધના અભિષેકની મહાપૂજા પહેલી વાર સ્ફટિક ચિંતામણી શિવલિંગના ઉપર થઈ રહ્યું છે. કેટલું? સવામણ દૂધ. ત્રણ પ્રકારના અભિષેક થશે. દૂધનો અભિષેક થશે પહેલો, બીજો અભિષેક થશે નર્મદાના જળથી. માં નર્મદા સ્વયં પધારી અને અહીં તેઓ ભગવાન શિવ અભિષેક કરશે. છેલ્લા દિવસે ઓગણીસ તારીખે મંગળવારના દિવસે સવારે નવથી બાર. સાથે સાથે ત્રીજો અભિષેક થશે માત્ર ને માત્ર ગંગાજળથી, ગંગાજળથી. અને એના પૂજાની અંદર જે બેઠા હશે પાટલાની અંદર, એ લોકો ખરેખર ભાગ્યશાળી કહેવાશે. પૂછપરછ ત્યાં કરી લેવી, પાટલો ખાલી હશે તો આપણે સ્થાન મળી શકશે. અને એક વ્યક્તિ પણ બેસી શકે, બે વ્યક્તિ પણ પૂજામાં બેસી શકે, ત્રણ વ્યક્તિ પણ બેસી શકે. ઘરમાં ત્રણ હોય તો એક, બે, ત્રણ જે કંઈ વ્યક્તિ હોય ઘરમાં. તમે એકલા હો, વિધવા હો, વિધવા બેન માજીને એમ થાય કે મારે શિવનો અભિષેક કરવો જોઈએ હવે અંત સમયે, તો માજી પણ લખાવી શકે અને એ કરી શકે છે કામ. અરે જ્યારે મહાપુરુષો જ્યારે ભગવાન શિવની પૂજા કરવા બેસે ને, ત્યારે પૂજાને રાજોપચાર પૂજા કરે. કઈ પૂજા? રાજોપચાર પૂજા કરે. અને ભગવાનને અનેક પ્રકારની સુવર્ણની વસ્તુ ચડાવે. સુવર્ણનું છત્ર હોય, સુવર્ણના શણગારો હોય, કાનના કુંડળ, હાથના આ વગેરે વગેરે. અરે રાવણે તો ભગવાન શિવજીનું મંદિર જ આખું સોનાનું બનાવેલું. આખી લંકામાં ચારે બાજુ ચાર શિવજી બેસાડેલા હતા, ચારે બાજુ શિવજીને બેસાડેલા હતા સોનાના મંદિરની અંદર. અને એને પાછા કોઈ લઈ ન જાય એના માટે પાછું ચારે બાજુ કોટ બનાવ્યો. શું બનાવ્યું? કોટ બનાવ્યો. રામાયણમાં એક છંદની અંદર વર્ણન આવે છે, કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયત નૌધના ચૌહટ હટ સુભટ બીથી ચારુપુર બહુ વિધિ બના.
પજ ખાજ કર પદર ગજ બાજ ખચ્ચર નિકર પદ રખ ભરતી કો ખો બને, બહુ રૂપ જુટ બન સૈન બરનત બેન બરનત નહીં બને.
ઓ બને
બહુ રૂપ નિશિચર જૂથ બરનત સૈન બરનત નહીં બને.
કનક કોટ વિચિત્ર મનિકૃત સુંદરાયત નવઘના ચૌહટ હટ સુભટ બીતી ચારુપુર બહુવિધિ બના.
ગજ બાજ ખંજર.
કેવો વૈભવ, શિવજીનો વૈભવ, આ તો ભોળાનાથનો વૈભવ. સાહેબ મને કહેવા દો કે શિવજીના વૈભવ જેવો કોઈ દેવનો વૈભવ નથી સાહેબ. ઘણા નથી કહેતા કે શિવજીને તો કાંઈ ના જોઈએ. તમને કોણે કીધું કાંઈ ન જોઈએ? એ તો દયાળુ છે એટલે કાંઈ ન જોઈએ, તમે ન આપો એટલા ખાતર. એ સમજે કે આમની પાસે કાંઈ છે નહીં, હું આપવાનો હતો. બાકી આપવા વાળો હોય ને એની પાસે તો સાહેબ વૈભવ શિવજી સો ટકા ઈચ્છે છે. આપવા વાળો હોય, રાવણ જેવો આપવા બેસે. અને શિવજીનો જે કિલ્લો બનાવેલો હતો, કિલ્લો સમજણ પડે ને, નગરને કિલ્લો હોય ચારે બાજુ, એ આખો દિવાલ જે બનાવેલી હતી, દિવાલ સોનાની બનાવી અને કાંગરે કાંગરે બધા દેવતાઓને બેહાડી દીધા અને પોતાના ઢોલિયા ઉપર નવગ્રહોને બાંધ્યા. ઢોલિયા ઉપર જે સૂતો હતો, જેના ઢોલિયા ઉપર પલંગ ઉપર, એ ઢોલિયાની નીચે નવગ્રહોને બાંધ્યા સાહેબ. શું રાવણની શક્તિ હશે? પણ વિનાશ કાળે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.